જામિઅહ કન્ઝુલ ઉલૂમ, જમાલપુર ખાતે 21 માં વાર્ષિક જલસા એ દસ્તારબંધીનું સફળ આયોજન. દર વર્ષની જેમ આ વર્ષે પણ અમદાવાદ શહેરના મશહૂર અને માઅરૂફ દીની દરસગાહ જામિઅહ કન્ઝુલ ઉલૂમ, જમાલપુર ખાતે તારીખ 7મી ફેબ્રુઆરી 2025 શુક્રવારના રોજ મગરીબની નમાઝ પછી ખાન જહાન મસ્જિદ, જમાલપુરના વિશાળ પટાંગણમાં જામિઅહના મુહતમીમ જનાબ મવલાના મુહમ્મદ સિદ્દીક સાહબ, પટની નદવીની અધ્યક્ષતામાં આમંત્રિત મહેમાનો પૈકી ઉત્તર ગુજરાતના મશહૂર ઇદારા જામિઅહ નઝીરીયહ, કાકોશી નાંગ શૈખુલ હદીસ અને સદર મુફતી જનાબ મવલાના આદમ સાહબ ભીલવણી અને મવલાના અબ્દુલ કાદિર સાહેબ નદવી પટની, લખનઉ, ઉત્તર પ્રદેશ, મવલાના હબીબ સાહેબ, સરસપુર, મવલાના યાહ્યા સાહેબ, જુહાપુરા, મવલાના ઇરફાન સાહેબ કાકોશીવાળા, જુહાપુરા, મવલાના જનાબ સલાઉદ્દીન સાહેબ સિદ્ધપુરી, વિરમગામ અને અમદાવાદ શહેરના મશહૂર ઉલમાએ કિરામ સાહેબોની ઉપસ્થિતિમાં આ વર્ષે હિફ્ઝ એ કુરાન એટલે કે સંપૂર્ણ કુરાન કંઠસ્થ કરનાર 11 જામિઅહના હોનહાર તાલિબે ઇલ્મને હુફ્ફાઝ એ કિરામની મહામુલ્લઈ સનદ, 12 જેટલા મુકમ્મલ આલિમ સાહિબાનની મહામુલ્લઈ સનદ અને 16 અન્ય સનદથી સન્માન અને ઇનામો ઇકરામથી નવાજવામાં આવ્યા હતા. સાથે સાથે જામિઅહના અન્ય તલબા એ ઇલ્મ સદ બિન મવલાના અસલમ સાહેબ કાલુપુરી એ તિલાવત એ કુરાનથી જલસાનો આગાઝ કરવામાં આવ્યો હતો. આ પ્રોગ્રામમાં જામિઅહના હોનહાર અને તેજસ્વી તારલાઓ પૈકી બિલાલ બિન રફીકભાઈ ખાનપુરી, અલી બિન ઝુલ્ફિકારભાઈ વટવા, અયાન બિન યુસુફભાઈ શાહે આલમ, સોહેલ બિન ફૈઝલભાઈ બોટાદ, રેહાન બિન સૈફુદ્દીનભાઈ કલોલ, અબ્દુલ રહેમાન બિન હાફિઝ ઝુબેર પાલનપુરી, અદનાન બિન બિલાલભાઈ રાધનપુરી, અબ્દુલ રહેમાન બિન સહાબુદ્દીન બાલિસના, ઉમર બિન સમીરભાઈ દરિયાપુર, મુહમ્મદ બિન નૌમાનભાઈ વગેરેએ પોતાની આગવી અને અનોખી શૈલીમાં તિલાવત એ કિરત, નાત એ નઝમ અને અરબી, ઉર્દુ અને અંગ્રેજી ભાષામાં આજની સમસ્યાઓ અને એના ઉકેલ માટે શાનદાર અને જાનદાર તકરીર ફરમાવી વાતાવરણમાં ચાર ચાંદ લગાવી દીધા હતા. આ ઉપરાંત સમગ્ર વર્ષ દરમિયાન વિવિધ સ્પર્ધાઓ અને વક્તૃત્વ સ્પર્ધામાં વિજેતાઓને પણ ઇનામો ઇકરામથી નવાજવામાં આવ્યા હતા. આ પ્રોગ્રામને સફળ બનાવવા જામિઅહના મુહતમીમ જનાબ મવલાના મુહમ્મદન સિદ્દીક સાહબ પટની નદવીની રહેબરી માંગ મવલાના મોયુદ્દીન સિદ્ધપુરી, મવલાના મુહમ્મદ સાબ મઝાહિરી પટની, મવલાના સદ સાબ ચિશ્તી, મવલાના આસિફ સાબ પટની અને બીજા તમામ સ્ટાફ અસાતીજ સાહેબાનોએ સતત કાર્યરત રહી પ્રોગ્રામને સફળ બનાવવા સહભાગી બન્યા હતા. પ્રોગ્રામનું સુંદર અને સફળ એનાઉન્સમેન્ટ મવલાના અયાઝ સાબ કપડવંજવાળાએ બખૂબી નિભાવ્યું હતું. સતત 4 કલાક ચાલેલા આ પ્રોગ્રામમાં દુઆ એ ખૈર સાથે લિજ્જતદાર અને પૌષ્ટિક જમણવાર સાથે પૂર્ણાહુતિ કરવામાં આવ્યો હતો. અહેવાલ માસ્ટર સલીમભાઈ પીપરાણી, ડીસાવાળા, જમાલપુર, અમદાવાદ.
بسم الله الرحمن الرحيم. الأخلاء يومئذ بعضهم لبعض عدو إلا المتقين.
The news of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.